ન થાય, વારંવાર જાહેરાત ન કરવી પડે, એનું બધા સ્વયંસેવકોએ ખાસ ધ્યાન રાખવું.
અમરાપુર ગામ સમસ્તા માતાજીનો માંડવો.
બીજું કે જે પ્રસાદ ડીશ લઈ અને પ્રસાદ લઈ લો, ડીશની અંદર પોતાની રીતે જગ્યા લઈને બેસી જાઓ. જ્યાં સુધી અહીંથી જે ન બોલાય ત્યાં સુધી કોઈએ પ્રસાદ આરોગવો નહીં. પ્રસાદના કાઉન્ટર ઉપર ભાઈ સ્વયંસેવકોને સૂચના કે વ્યવસ્થિત ઉભા રહી જાઓ. અને ભાઈ જે આપણે આજે ડીશો રહે ને, એ ડીશો અત્યારે જે આપણે જે ડીશની અંદર પ્રસાદ લઈએ છીએ ને, આપણા આવો ભાગ્ય છે કે આપણે માતાજીના મંદિર ખાતે નવી ડીશો લાયા છીએ, એટલે એમાં પહેલી વખત આપણે પ્રસાદ આરોગ્ય છે, એટલું યાદ રાખજો. માતાજીની કૃપાથી પહેલી વખત એ ડીશની અંદર પ્રસાદ આપણે આરોગ્ય છીએ, એનું ધ્યાન રાખજો. અને બીજું કે એ ડીશની અંદર કોઈ પણ ધૂળ ઘસવી નહીં. ક્યારેય કોઈ પણ પ્રસાદ લીધા પછી કોઈએ ડીશની અંદર કાંકરા અથવા ધૂળ ઘસવી નહીં. આપણે પાણીની વ્યવસ્થા છે, બરાબર વ્યવસ્થિત સ્વયંસેવકો સાફ કરી વાળશે. ખોટી રીતે કોઈએ ઠપકારવી પણ નહીં. એ હવે આપણી ડીશ છે. તમે જે પ્રસાદ લ્યો છો ને, તમે જે ડીશમાં, એ ડીશ તમારી પોતાની છે એવું માનીને પ્રસાદ લેજો. અને એ આપણા મંદિર ખાતે ડીશો આવી છે, આપણા ગામની વ્યવસ્થાના ભાગરૂપે એ ડીશો છે. આપણા મંદિર અંબાજી માના મંદિર ખાતે એ ડીશો આવી છે. પાંચ હજાર ડીશ છે અને દસ હજાર વાટકા છે. અને ભાઈ બૈરાઓના વિભાગમાં કોઈ પુરુષોએ જવું નહીં. વારંવાર અહીંથી પછી કહીને તમે બંધ થાવી નહીં કરતા કોઈ પણ બૈરાના વિભાગમાં જવું નહીં. બહેનોને ખાસ સૂચના કે કાંઈ પણ ઘટે કોઈ કાઉન્ટર ઉપર તો ત્યાં સામે રસોડે એક બે બહેનો જઈને કહી દેજો કે આ વસ્તુ અહીં નથી, એટલે ત્યાં વસ્તુ પહોંચી જશે. ખોટી અવ્યવસ્થા ન થાય એનું ખાસ ધ્યાન રાખવું.
એ પણ બેઠો હોય. આપણે નહીં જવું. પણ બેઠો.
હા ભાઈ, જે પ્રસાદ રૂપી સાસ છે, સાસ છે તો સાસ એકનો એક ગ્લાસ લઈને ત્રણ વાર લઈ જજો, પણ વારંવાર ગ્લાસ ન બગાડતા. સાસ નો ગ્લાસ છે, એકનો એક ગ્લાસ લઈને ત્રણ વાર સાસ લઈ લેજો, પણ ગ્લાસ ન બગાડતા. બધા એ કાળજી લેવી.
પાછળ હળવા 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 હાલો, આમ જેમ હાલતા જાય. હાલો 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 મહેમાન, હાલો હાલો હાલો, બીજા વાય તડકે બહુ.
પ્રસાદીનો ખોટો બગાડ ન થાય ને એની ખાસ કાળજી રાખજો. જે કોઈ પ્રસાદ લેવા બેઠા છે, બહેનો કે ભાઈઓ, જે કોઈ પ્રસાદનો ખોટો બગાડ ન થાય એની ખાસ કાળજી રાખજો કે ભાઈ આ માતાજીની પ્રસાદીનો ખોટો બગાડ ન કરતા. અને ગ્લાસ જે સાઈઝમાં ગ્લાસ લ્યો છો તે એક ગ્લાસ લઈને ભલે ત્રણ વાર લેવા જાઓ, પણ ખોટા ગ્લાસ એ બગાડતા નહીં.
હાલો હાલો. અને બહેનોને ખાસ સૂચના કે જેમણે પ્રસાદ લઈ લીધો છે તે બીજા બહેનો વાટે બેસે નહીં. જગ્યાના અભાવે જે બહેનોએ પ્રસાદ લઈ લીધો છે.
ખોટી ટ્રાફિક ન થાય એટલે કોઈ ખોટા ઉભા. માત કી જય. સો રૂપિયા રામ ભરોસે વિદ્યા તરફથી આવે છે. બોલો અંબે માત કી જય. બસો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય.
બેલી બની અલબેલી, ભાવ ભરેલી ભભુકેલી, સદહદ પરસેલી, કમર કસેલી, જગ સાહેલી સાધેલી, ચામુંડા ચાંડી જગ પ્રચંડી, અસુર વિખંડી અવતારી, રાધે પ્યારે મેં બલિહારી, ગોકુળિયા ગિરધારી, બોલ અંબે.
પાંચ છ દિવસ ચાલુ છે.
અત્યારે આવડું મોટું ગામ છે વસ્તીના ધોરણે, જેની પંદર વર્ષ પહેલા પ્રતિષ્ઠા કરી ત્યારે આપણા ગામની વસ્તી ત્રણ હજાર થી પાંત્રીસો હતી. જ્યારે આપણે પ્રતિષ્ઠા કરી ત્યારે ત્રણ હજાર થી પાંત્રીસો અને.